જય માતાજી મિત્રો, આજના જીએસ વ્લોગરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો કે આપણે આજે ગોગા મહારાજનું શૂટિંગ કરવાનું હોય, તો એ આપણે વિડીયો શૂટિંગ કરી દેવું. શૂટિંગ કરી અને આ બાજુ આવી ગયો અમારો સંકેત. આ બાજુ આ ઓય, હા, જેસીબી લાવ્યો. જય બાબારી કહી દેતા બધા મિત્રોને, જય બાબારી. તો મિત્રો, પછી આપણે મળીએ, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. જો આપણા જેઠાલાલ આવી જાય. બોલો જેઠાલાલ.
શું બોલું કહો?
ઓહો,
આ બાઈક મારું નહીં.
તો તકનું આમ.
અને આ દોરો છે ને સોનાનો નહીં, નકલી સો રૂપિયા વાળો.
હા,
અને વેટી છે ને નકલી છે.
આ ઘડિયાળ
ઘડિયાળ ઓરિજિનલ.
અને આ લક્કી લક્કી બધું ઓરિજિનલ જ છે ને.
ટાઈમ બતાવે એટલે. લકી ઓરિજિનલ. ઓવર.
જો બહાર જાઉં પ્રોગ્રામમાં
ના ના, ચોય બહાર નહીં જવું.
તાન ચોકાન જાવું ઘેર ના ઘેર એમ.
ઘેર ને ઘેર.
તો મિત્રો, જો મિત્રો, આ બાજુ ગાડીના એક્સિડન્ટ થતો તો રહી ગયો.
એ હાલ હમણાં તો પેલી ગાડીને એક્સિડન્ટ થઈ ગયો.
હાલ હમણાં થયા ભેળો જ હતો.
બ્રેક મારી ખાલ દીધી તો વાળમાં ખાલ દીધી, આ
હાલ હમણાં માહોલ ગરમ થઈ જતો એ નહીં.
કચરામાં ખાલ દીધી ગાડી. જો આ વળંગ કેવો છે એટલે વર રાખવાની હો.
હા, ગાડી કચરામાં ઘાલ લાગી,
આટલા ભાઈ વહાપુરમાંથી એમાં નીકળો એટલે.
બહુ હાચવી નીકળું નહીં. આપણો કટ પટી ગયો, હવે બીજાનો કટ આવ્યો. તો આપણે આ ઘેર પાણી પીવા માટે. અને આ બાજુ છે સંકેત. હું અગે
I go, I go, I go, I go, I go,
તું જાણાવે તને ગૌ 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 કરી રહ્યો.
I go.
Cut ચાલુ થઈ જાય બીજો ફેરથી. આ ગોગા મહારાજનો ભાગ છે, તો એમાં આપણા કટ ચાલુ થઈ. હા, હજુ આપણું શૂટિંગ ચાલુ થઈ ગયું અને બાનો અને ચંપુલાનો કટ છે, તો તમને બતાવું, તમે જોઈ લો અહીંથી. અને લીલાજી શૂટિંગ કરી છે.
હું એક જબરજસ્ત વાત લઈને આવ્યો તમારા માટે યાર.
વાત લઈને આવ્યો છો?
ઓવા.
ઉભા રહેજો, કોનો ફોન આવ્યો? તો આપણે આ ખુરશી ભાજી હતી, તો આ ખુરશી આપણે હાલ લેવાની હ ના, એના હાટાના લેવાના હી કેળો. તો લારીવાળી ભાઈ આવી ગઈ, જુઓ. હા હાથ તારી લઈ જાઓ ખુરશી તારી. અને લીધી છે ડાળેમ, જોઈ લો, એ ડાળેમ મેળ દઉં ફ્રીજમાં અને મોડા આપણે ખાવું. આપણો ફ્રીજ સ્ટોક પડ્યો, ફ્રીજમાં બધું પડ્યું જ છે ને, આમ બરફ જમી ગયો વધારે. મિત્રો, આપણે શૂટિંગ માટે ખેતરમાં આવી ગયા અને આ બાજુ એળા છે, તો તમને એળાનું વાવેતર બતાવી દઉં. જોઈ લો, આ બાજુ એળા આપણા મોટા થઈ ગયા છે.
બાપુ ભાઈ
અને આ બાજુ મારા ચંપુલાલ ભાઈ. બોલો ચંપુલાલ, ચીબા સાઈડે
તડકો ખાવા.
તડકો ખાવા આવ્યા ને સોયલો નહીં ખાવો? અને આ બાજુ શૂટિંગ ચાલુ, જોઈ લો. સંકેત બે જણા આવ્યા હતા દુકાને. સંકેત કે મારા ચોકલેટ લેવી છે. મને કે લેવડો ભા, આપણે જઈએ. શું લેવા? આપણે આવ્યા હતા ખેતરમાં પાળીઓ નાખવા માટે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. તો આ બાજુ વરસાદ ફૂલ પડે અને આ બાજુ આપણું બાઇક પડ્યું, આ બાજુ એક્ટિવા પડ્યો અને આ બાજુ છે સુહાની અને આ બાજુ છે અમારા સંકેત. સંકેત, વરસાદ કેવો પડે કે? હા, હા, શું થયું? રોવાન ને હું નહીં કરું, રોવાન ને રોવાન ને હું શું તો ખરા ગભરાય. વરસાદ વધારે પડે તો આપણા સુવાની ગભરાઈ ગઈ. તો સુવાનીને કીધું મુકો ચિંતા ના કર, આ તારા ગોવિંદ ભા છે એટલે ગભરાવાનું કોઈ તારા આવતું નહીં. આ બાજુ છે ચાર અને આ બાજુ છે ગાયો અને ભેંસો બોધેલી. એ બંકા ઉભા રહ્યા હે. ક્યાં બંકા? બંકા બંકા ઓ શંકુ બંકો સંકેત છે ક્યાં સંકેત? હે બાબાને કહી દે. વરસાદ હવે થોડો ધીમો પડ્યો હો, તો હવે આપણે બાઇક લઈ અને આપણે ઘેર જ જવાનું હો. તો આપણે બાઇક લઈને ઘેર જતા રહ્યા. તો જો આ મકા વરસાદ એકદમ ધીમો થઈ ગયો અને આ બાજુ અમારો સંકેત ઊભો. બહુ સંકેત, ઘેર જવું ને આપણા? હે, જાવ કે નહીં જાવ કે?
હું કદી નહીં આવું કે હવે ખેતરમાં હું કદી નહીં. અમે ખેતરમાં રહેતા ને પાણી વરસાદ આવે ને પાણી અમે અમો પી જતા ગાયના.
હું પૈ ગયા આપણા
આમ બધો મોચા લઈને અમો જતા રહેતા.
અમારા જેઠાલાલ ને લીલાજી ને અમારા ભાન માસી બધા રહેતા હતા. વરસાદ વખત દાબીને આવ્યો એટલે બધા સાપરામાં આવતા હતા. જોઈ લો, આ સાપરું એર્યું ને.
અને અંદર
હા,
ખાવાનું એવું હતું ને, ખાવાનું એવું હતું ને તે બધું અંદર લઈ ગયો ખાવાનું.
એવું શું કઈ
એ
ખાવાનું બધું અંદર લઈ જતા.
પેલી આ બધી રેતરી ને હોય ઉડીને અંદર આવે ને બહાર હોય તે અંદર લઈને જતો રે ખાવાનું.
હા,
અંદર લઈ જતા અમે બે મમ્મી.
ખા ચાલ, તમારો વરસાદ ઘેર આવ્યો હતા ને. તો હવે આપણો વરસાદ એકદમ ધીમો પડી ગયો, જો હમુરદો આવતો જ નહીં. તો હવે આપણે જાહુ ઘેર. એ ખેતરમાંથી ઘરે જતા હતા અને આ બાજુ એક ખેતરમાં નેન ચકડો તંબુ કર્યો હતો. તો તમે જોઈ લો, હું તમને તંબુ બતાવી દઉં. નેન ચકડો જોઈ લો, આ બાજુ તંબુ બનાવી દીધો હો. હવે શિખર માણસોને રહેવા બનાવ્યો હો કે પછી જનાવરને રહેવા બનાવ્યો એ જ ખબર નહીં. તો તમને આખો તંબુ બતાવી દીધો, તો જોઈ લો. આવો તંબુ તમે જો જોયો નહીં હોય, મોટો તંબુ જોયો છે પણ ખેતરમાં આવો નેન ચકડો તંબુ નહીં જોયો હોય. તો આ બાજુ જોઈ લો, અમારો સંકેત ને સુવાની બે જણા બેઠા. તો હવે આપણે જવાનું છે ઘેર, બરાબર? તો ઘેર જઈ મળશું. નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને આ બાજુ માતાજી આપણે દીવાબત્તી કરી નાખી, જોઈ લો, રોમાપીરે સધીમાએ. અને આ બાજુનો બહુચર શિકોતરમાં બોલું કહેતો કે એ પાણી કેલબો હો અમદા, એ પાણી કેલબો. જવાનું છે હરિભાના પાર્લરે કે આપણે મંચુરિયમ લાવવાનું છે, એટલે મંચુરિયમ માટે જઈએ છીએ મંચુરિયમ લેવા. ઘરના ક્યાં જ મંચુરિયમ ખાવું છે, હું કશું વાંધો નહીં, મંચુરિયમ આપણે લઈ આવીએ. અને મંચુરિયમ લે,
અંકલ
વાઘુભાનું મંચુરિયમ કે
ભગવાન મચ્ચું
હરિભાનું મંચુરિયમ
બધું.
તો આપણો હરીફાના પાર્લરે જઈ અને પછી મળીએ એ હરીફાના પાર્લરે. અને આ બાજુ ઊભો આપણો સરવણ. બોલો સરવણ,
બસ મજા ચાલે ભાઈ.
ચા લેવા આવ્યા તમે? ચા લેવા? અમે મંચુરિયન લેવા આવ્યા.
મંચુરિયન લેવા.
તો આજ આજ મંચુરિયન તો આપણે આપણે મંચુરિયન લેવાનું.
Congratulation, તમે Manchurian લેવા આયા?
Thank you, thank you. એવું છે? બીજું કોઈ તો નહીં ને?
કશું નહીં, પણ તમે આવો ને તો અમે નતા આવીએ, કેમ કે
અમે આયા નહીં તો ના પાડી કો. અમે અમે નહીં.
કોક જ દાડો આવો.
ક્યાં દાડા આયા? આપણા અઠવાડિયું વાંચું તો આપણે ભાઈ આ મકા ઊભો અમારો ખાલી. અને આ બાજુ છે મંચુરિયમની લારી, તો આપણે મંચુરિયન લઈ ખાલી બુની આપણી છે. અને અનિલભાઈ દિયાબત્તી કરી, તો જોઈ લો.
ગોવિંદભાઈ, દૂધ પીવો.
નાના દૂધ તમે પીવો, પછી ખાવાનું બાકી યાર, ખાવા ટાઈમે પીવાનું. જો આપણો અનિલ મંચુરિયન બનાવે તો તમને બતાવી, તમે જોઈ લો. ભાઈ ભડકા થાય, આગના ભડકા.
હા, જોઈએ થઈ ગઈ થતા.
હા હા, થયો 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 ભાઈ, આગનો ભડકો થયો,
હા ભાઈ,
ભડકા તોડ. તો આ બાજુ આપણો અનિલ મંચુરિયન બનાવવા, તમે જોઈ લો. હરીભાનો કારીગર બાબરી થઈ ગઈ કમ્પ્લીટ. હા વાહ કારીગર વાહ. તો આપણું મંચુરિયન કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હા જો, વાહ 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 કારીગર વાહ. પાણી પડે કે ઉપર? આપણું મંચુરિયન એકદમ રેડી તૈયાર થઈ ગયું હો. તો એ મંચુરિયન લઈને જતા રહ્યો આપણે ઘેર. બોલો, આ બાજુ અમારા સિંધુભાઈ આવી જાય. બોલો, શું કહેતા હતા? કોડો
હું એમ કહેતો, મારે જોડે સીટો પડી ને વરસાદની થોડી બીક ખાલી કે કે ઊભી જ કરજો.
ઊભી કરવાની?
હા, ખાલી બે જ સીટો.
હા તો અનિલ, તો આપણે મંચુરિયન પેક કરી નાખો, હું અને સીટો ઊભી કરીને આવું, બરાબર? સિંધુભાઈને સીટો મિલવાની હતી, તો આપણે આવી ગયા સીટો મિલવા માટે. અને આ બાજુ સીટો પડી એટલે વરસાદની પલળી છે, એટલે આપણે આ અચ્છી બાજ મિલવાની કહો.
આપણે હવે પેલા ઓના પર મંદિર.
હા હા, કશો તો એક મિલ દી, બરાબર. તો આપણે મંચુરિયન લઈ અને આપણે આવતા રહ્યા ઘેર. તો આપણે જમવા બેસીએ, પછી આપણે મળીએ. રસોડામાં આપણે જોવાનું કે જમવાનું શું બનાવ્યું, તો તમને બતાવું. તો જોઈ લો, આ બાજુ છે બાજરીનો રોટલો સળે. હા, અને આ બાજુ શું હોય છે? આ બાજુ છે ચોળીની સબ્જી. ચોળીની સબ્જી બનાવી, માપની જ બનાવી છે કે લાયા હતા, એટલે ચોળીની સબ્જી માપની બનાવી. કોમ તો વધારે બનાવો, મંચુરિયન ના લાવ્યા તો વધારે બનાવવાનું થોત, પણ તો મંચુરિયન લાવ્યા એટલે હું ના પાડી ગયો તો તમે કહો તો સબ્જી થોડી માપની બનાવો અને લાવું છું મંચુરિયન, તો આપણે મંચુરિયન ખાઈએ. તો આપણે જમવા બેસીએ. તો મિત્રો આપણે જમવા માટે બેસી ગયા, તો તમે જોઈ લો, આ બાજુ છે મંચુરિયન અને આ છે આપણા માતાજીની પ્રસાદ અને આ બાજુ તો શાક લીલા શાક બતાવો. આ કટલે આપણે લીલોજી આવી ગયા અને આ બાજુ ચોળીની સબ્જી આપણે અને આ બાજુ છે બાજરીનો રોટલો. તો મિત્રો, આપણે જમી અને પછી મળીએ. તો આપણા વ્લોગમાં પહેલાંથી લઈ અને છેલ્લે સુધી જોતા રહીજો. જમી લીધું અને આ બાજુ અમારા લીલોજી આવી ગયા છે. તો તમને લીલાજીની મુલાકાત કરાવી દે. બોલો લીલાજી.
ખરેખર રોહિતભાઈનો પ્રોગ્રામ એટલો ખતરનાક હો ભાઈ.
હા, તો મિત્રો, લીલોજી જોવી છે આપણા રોહિત ઠાકોરનો પ્રોગ્રામ.
રોહિતભાઈનો પ્રોગ્રામ જોવાની જ મજા આવે. સુરગાસણ ગામનો આપણો કરણસિંહનો પ્રોગ્રામ જોઈએ. કરણસિંહની યાદમાં ગીત ગાયું ભાઈ રોહિતભાઈ, જોરદાર ગીત ગાયું.
એવું છે એમ ને? તો મિત્રો, આપણા વ્લોગને આપણે હવે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા જીએસ વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય બાબારી, જય રામાધણી.